હાલો, મારું ગામ ટીકર. અહીંયા કને અમે મારા ભાઈઓને અમે ઊભા હતા અને મેં કીધું કે ભાઈ બાજોમાં, તો હામા હામો લોકવાળા આવી અને 10-12 જણા સીધા લાકડીઓના ને છરીઓના ઘા કરવા મનાણા. મેં કીધું ભાઈ બાજોમાં બાજોમાં, તો માયના નહીં, પહેલાં મને લાકડીનો ઘા મારીને પાડી દીધો માથામાં. પછી મારા ભત્રીજાને છરી મારી સાબીરને, એને છરીનો ઘા અહીંયા કને છાતીમાં વાહામાં ઘાલી દીધો વાહે, બરાબર. પછી રમજાનને, મારા ભત્રીજાને રમજાનને છરી અહીંયા છાતીમાં ઘાલી દીધી, એને લાકડીના ઘા માથામાં માર્યા. પછી મારા ભાઈ એક જુસબને, એને પણ માથામાં લાકડીના ઘા મારીને પાડી દીધો. મારા ભાઈ મોટાને અકબરને, એને પણ લાકડીના ઘા મારી અને બધા પાડી જ દીધા. અમને દેવા જ માંડી ગયા બધા, બરાબર. અમને અહીંયા કને અમે અહીંયા સિવિલ હોસ્પિટલમાં દાખલ થઈ. નામ હબીબ આસામ.
શું તમારું નામ?
અકબરભાઈ આસમભાઈ સંધિ.
શું બનાવ બન્યો?
બનાવ એવી રીતે બનાવ બન્યો કે ભાઈ અમે ઊભા હતા અમારા ઘરના બાયણે આવીને, ઓચિતાના એ આવી અને સીધો હુમલો કર્યો. અને અમે કીધું ભાઈ ઝઘડો, મારા ભાઈએ કીધું નાનાએ કે ભાઈ ઝઘડો નથી કરવાનો અને તમે રહેવા દ્યો. તો એ એવી કોઈનું ન મને પહેલાં મારા ભાઈને મારી લીધું, પછી અમારા માથે ઘા કર્યા. મારા છોકરા બે છે, રમજાન ને સાબિર, એને એકને પાછળ ઘા કર્યો શરીરનો, એકને છાતીમાં ઘા કર્યો છે, માથામાં ઈજા થઈ છે છાતી ઓલાની શરીરની, અને લાકડી મારી, બે ઘા એને માર્યા છે. અમે જણા હતા 7 થી 8 જણા, અમને લાગ્યું 5 લોકોને. અમે બે ત્રણ બાપ દીકરો, અમે બે મારા ભાઈ હબીબ, યુસફ અને મારું નામ અકબર અને મારા દીકરાનું નામ છે સાબિર ને રમજાન.